નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 6 જાન્યુઆરી 2026ને મંગળવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેવાનો છે. આજે તમે તમારા કામને લઈને ખૂબ ચિંતિત પણ રહી શકો છો, પરંતુ ગભરાવાની જરૂર નથી, કારણ કે તમારી ભ્રમ છે. ભૂતકાળમાં તમે કરેલા કામના સારા પરિણામ મળશે. આજે ઓફિસમાં સાવધાન રહો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સાનુકૂળ રહેવાનો છે. તમે ભવિષ્યમાં કોઈ મોટી યાત્રાની યોજના બનાવશો. એટલું જ નહીં, તમે તમારા ઘર અથવા દુકાનનું બાંધકામ શરૂ કરવાનું વિચારી શકો છો. તમારો પ્રિય વ્યક્તિ તેના હૃદયના રહસ્યો તમારી સામે ખોલશે. આજે કોઈ મહેમાન ઘરે આવી શકે છે. ઘરે દીકરીનો જન્મ થવાના કારણે ઘરમાં ખુશીનો માહોલ રહેશે. પતિ પત્નીના સંબંધો સુધરશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. દરરોજ સંકટનાશન ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકો આજે ખૂબ જ વ્યસ્ત રહેશે. આટલું જ નહીં, આજે તમે માનસિક તણાવને કારણે ખૂબ જ પરેશાન રહેશો અને તમારું સ્વાસ્થ્ય પણ થોડું નબળું રહી શકે છે. જેમ જેમ દિવસ આગળ વધશે, તમને ઘણું સારું લાગશે. આજે તમારી આવક ઘણી સારી રહેવાની છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો આજે થોડી નબળાઈ અનુભવી શકે છે. જો કે આજનો દિવસ વેપારીઓ માટે ઘણો સારો રહેવાનો છે. આજે તમને તમારા જીવનસાથી સાથે ઝઘડો ટાળવાની સલાહ આપવામાં આવે છે. આ સાથે આજે તમારી લવ લાઈફ ઘણી સારી રહેવાની છે.
આજે કામના સંબંધમાં તમારી સ્થિતિ મજબૂત રહેશે અને તમારી સલાહ લઈને કેટલાક કામ પણ થશે. આજનો દિવસ સારો રહેશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્ત્રોનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. જીવનમાં જે મૂંઝવણ હતી તે હવે દૂર થશે. એટલું જ નહીં, આજે તમારી આવકમાં વધારો થશે, કાર્યમાં સફળતા મળશે અને પરિવારની પ્રગતિ માટે કરવામાં આવી રહેલા પ્રયાસો સફળ થશે. તમે કોઈ ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેવાનો છે. તમારા મહત્વપૂર્ણ કામમાં અવરોધને કારણે તમે ખૂબ જ અસ્વસ્થતા અનુભવશો અને તેનાથી તમારી માનસિક ચિંતાઓ પણ વધશે. તમારું ધ્યાન તમારા જીવનસાથી પર વધુ રહેશે. આજે તમને કોઈની સાથે ઝઘડો ન કરવાની સલાહ છે. વેપારી વર્ગના લોકોને નિષ્ણાતની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી થશે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે તમે તમારા બાળકોને ઘણો સ્નેહ આપશો. આટલું જ નહીં, આજે વિવાહિત જીવનની પરિસ્થિતિઓ ઘણી હદ સુધી નિયંત્રણમાં રહેશે. તમને તમારા પરિવારના વડીલોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની સલાહ છે. હાલમાં કામથી દૂર રહો, નહીંતર તમારે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની માળાનો 108 વાર જાપ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આજે તમને લાગશે કે પરિવારમાં તમારે ક્યાં વધુ ધ્યાન આપવાની જરૂર છે.
આજે તમારી આવક સામાન્ય રહેશે અને તમારા ખર્ચ પણ જરૂરિયાત મુજબ થશે. પરિવારના નાના સભ્યો વચ્ચે પરસ્પર લડાઈ થવાની સંભાવના છે. આ કિસ્સામાં તમારે દરમિયાનગીરી કરવી જોઈએ. લવ લાઈફમાં જે લોકો જીવે છે તેમને સારું પરિણામ મળશે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આજે તમારે પ્રવાસ ટાળવો પડશે. વાસ્તવમાં આજનો દિવસ પ્રવાસ માટે અનુકૂળ નથી. આજે તમારું સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે. હાલમાં તમારે તમારા આહારનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. આજે તમારું પારિવારિક વાતાવરણ ઘણું સારું રહેશે. એટલું જ નહીં, આજે તમારી સમજ અને કાર્યક્ષમતા તમારા માટે ઉપયોગી થશે. પ્રેમ જીવનમાં ખૂબ જ તણાવપૂર્ણ સમય રહેશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ખરેખર આજે તમે તમારી જાત પર ધ્યાન આપશો. તમે તમારી ઈચ્છાઓને પ્રાથમિકતા આપશો અને તેના માટે ઘણા પ્રયત્નો પણ કરશો. તમને કામના સંબંધમાં ઘણા ઉત્તમ પરિણામો મળશે અને તમે નોકરી બદલવાનો વિચાર કરી શકો છો. આ દિશામાં કરેલા પ્રયાસો ફળદાયી રહેશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. આટલું જ નહીં, આજે તમારા કામમાં આવતી અડચણો દૂર થશે. આ ક્ષણે તમારી સ્થિતિમાં સુધારો થશે અને તમે તમારામાં વધુ વિશ્વાસ કરશો. આજે પરિવારમાં સુખ શાંતિ રહેશે અને મનોરંજનનું વાતાવરણ રહેશે. જે લોકો લવ લાઈફમાં છે તેઓ પણ આજે સારો સમય અનુભવશે.
આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ અનુકૂળ રહેશે. આજે તમારી આવકમાં વધારો થશે, જેના કારણે તમને સુખ મળશે. તમારી આવકમાં વધારો થશે. આજે તમારો ખર્ચ વધુ રહેશે. આજે તમે ઘણો ખર્ચ કરવા માગો છો. કામના સંબંધમાં તમને ખૂબ સારા પરિણામ મળશે. લવ લાઈફમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આજનો દિવસ ખૂબ જ સારો રહેશે. જીવનસાથી તરફથી કેટલીક ગેરસમજણ દૂર થશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભૂખ્યા લોકોને ભોજન કરાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.